જો તમે સેમસંગ સ્માર્ટફોનનો યુઝ કરો છો તો સાવધાન થઈ જાઓ. અહીં સાયબર સિક્યુરિટીએ યાની કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ યાની CERT-In દ્વારા એક જાહેર કરવામાં આવ્યું છે, અગર તમે તમારા મોબાઈલ પરનું ધ્યાન નહીં રાખો તો તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. જ્યાં દોસ્તો, સાયબર સિક્યુરિટી દ્વારા જાણ કરવામાં આવી છે, સરકાર દ્વારા જાણ કરવામાં આવી છે, અગર સેમસંગમાં તમે એન્ડ્રોઈડ ઇલેવન, ટ્વેલ્વ, થર્ટીન અને ફોર્ટીન વાપરો છો તો તમારે એક જે સેટિંગ હું તમને જણાવું તે જરૂરથી કરી દેવાનું છે. અગર જો તમે નહીં કરો તો તમારા ફોન સાયબર ક્રાઇમ એટલે કે હેકર તમારો ફોન નિશાન કરી શકે છે અને ઘણી બધી ખામીઓ પણ નજર આવી છે. જ્યાં દોસ્તો, સ્માર્ટફોનની અંદર હેકર ઘૂસીને તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે, સાથે તમારો બધો મોબાઈલનો ડેટા જે છે તે લઈ શકે છે. તો અહીં સૌથી વધારે ખામી જોવામાં મળતી હોય તો કયા સ્માર્ટફોનની છે? તો સેમસંગના જે ફ્લેગશિપ સ્માર્ટફોનનું લિસ્ટ સામે આવ્યું છે, જેમાં છે Samsung Galaxy A twenty three series, સાથે અહીં ગેલેક્સી ઝેડ ફ્લિપ ફાઈવ અને ગેલેક્સી ઝેડ ફોલ્ડ ફાઈવ જેવા સ્માર્ટફોનનું લિસ્ટ સામે આવ્યું છે. તો દોસ્તો, તેના માટે તમારે શું કરવાના છે અને કેવા પગલાં લેવાના છે તે પણ હું તમને જણાવી દઉં. તો દોસ્તો, સૌથી પહેલાં જે તમારા મોબાઈલમાં જેટલી એપ્લિકેશન છે તે બધી તમારે અપડેટ કરવાની છે. જી હા દોસ્તો, અને તમે જે બહારથી ડાઉનલોડ કરી છે એટલે કે ગૂગલ પ્લે સ્ટોર વિના તમે ડાઉનલોડ કરી હોય તો તમારે તેને અનઇન્સ્ટોલ જરૂર કરી દેવાની છે. સાથે દોસ્તો, તમારા મોબાઈલના સેટિંગમાં જાઓ, અહીં તમને સોફ્ટવેર અપડેટ કરીને એક શોર્ટ સેટિંગ આવશે, તેના ઉપર ક્લિક કરીને તમારે સોફ્ટવેર અપડેટ એન્ડ ઇન્સ્ટોલ કરી દેવાનો છે, જેનાથી સિક્યુરિટી પેચ લેવલ વધી જાય છે. હું તમને લગાતાર વિડીયોમાં જણાવતો રહું છું, ઘણા વિડીયોમાં મેં બતાવ્યું કે મિત્રો, તમે તમારા મોબાઈલ જે યુઝ કરો છો તમે તેની જે એપ્લિકેશન આવે છે તે તમે અપડેટ કરતા રહ્યો. જી હા દોસ્તો, જેનાથી તમારા મોબાઈલનું સિક્યોરિટી વધે છે, સાથે તમારામાં જે પણ કચરો હોય છે, જે હેંગ થતા હોય છે તે પણ ઓછા થતા હોય છે. પણ આપણે તે વાત માનતા નથી અને ત્યાર પછી તમારે આ મોટો સામનો કરવો પડે છે. અને જ્યારે પણ અપડેટ મોબાઈલ આવે છે ત્યારે અપડેટ જરૂર કરી દો, કારણ કે આનાથી બે ફાયદો થાય છે કે તમારું જે સિક્યુરિટી લેવલ છે તે તમારા મોબાઈલનું વધી જાય છે, સાથે તમારો જે મોબાઈલનો પ્રોબ્લેમ આવે છે કે સૌથી વધારે કે મારો મોબાઈલ હેંગ થાય છે તો તે પણ સોલ્યુશન થઈ જશે. તો દોસ્તો, જો તમારે અત્યારે સાયબર ક્રાઇમ એટલે કે હેકરથી બચવું હોય તો અત્યારે તમે જો સેમસંગનો મોબાઈલ વાપરતા હો તો અત્યારે જ અપડેટ જરૂર કરી દો. જ્યાં દોસ્તો, આ સરકાર દ્વારા ચેતવણી કરવામાં આવી છે, અગર તમે નહીં કરો તો તમારે તેનું ભુગતાન કરવું પડશે. તો દોસ્તો, આજની આ માહિતીમાં બસ આટલું જ. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.